Gujarat, સ્વાગત છે આપનું ફરી એકવાર એક નવા હવામાન સમાચારમાં. વાત કરીએ તો ગુજરાત ઉપર ચારો દિશા તરફથી ખૂંખાર નવી વરસાદીય સિસ્ટમ એક્ટિવેટ થઈ ગઈ છે, જેને લઈને આગામી દિવસોની અંદર ગુજરાત ઉપર રીતસરનું મેઘતાંડવ થતું દેખાઈ રહ્યું છે. વાવાઝોડાનું સંકટ ટળ્યું, પરંતુ બીજી તરફ ગુજરાત ઉપર વરસાદનું મોટું સંકટ તોળાઈ રહ્યું છે, જેને લઈને સમાચારો સામે આવી રહ્યા છે. ગુજરાત ઉપર લો પ્રેશરીય સિસ્ટમો બનવા લાગી છે, જેને લઈને પ્રી મોન્સૂન એક્ટિવિટી આજથી શરૂ થઈ જશે. ગુજરાતના મોટા ભાગના વિસ્તારો ઉપર મેઘરાજાનું મેઘતાંડવ થતું જોવા મળવાનું છે, જેને લઈને નવી આગાહી સામે આવી ગઈ છે. આવનારી સાત કલાક જે છે તે ગુજરાત માટે અતિ ભારે બનવાની છે અને તેની શરૂઆત આજે વહેલી સવારથી થઈ ગઈ છે. વહેલી સવારથી સુરત, નવસારી અને વલસાડના દક્ષિણીય ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા છે અને હજુ આવનારી કલાકોમાં આ વરસાદના વિસ્તારોમાં વધારો થવાનો છે. તો ટૂંકમાં આજે ગુજરાતના કયા કયા ગામડાઓ છે કે જ્યાં વરસાદ આવશે તેના વિશે ડિટેલમાં તમને માહિતી આપવાની છે. બીજા નંબર ઉપર મિત્રો વાવણીને લઈને મોટા સમાચાર આવી રહ્યા છે. હવામાન ખાતું શું કહી રહ્યું છે, નિષ્ણાંતો શું કહી રહ્યા છે, બે હજાર પચીસનું ચોમાસું ક્યારથી લઈને વાવણી માટે કઈ તારીખ સારી રહેશે અને કઈ તારીખે ખેડૂતોએ વાવણી કરવી જોશે તેને લઈને પણ મિત્રો નવા સમાચારો સામે આવી રહ્યા છે. ટૂંકમાં આ દરેકે દરેક માહિતી મારે તમને આપવાની છે આજના ઉપયોગી વિડીયોની અંદર. સૌથી પહેલા મિત્રો માહિતી આપી દઈએ આજના હવામાન વિશે. તો મિત્રો મહારાષ્ટ્ર પરથી જે સિસ્ટમ વરસાદની ભારે બનેલી હતી તે ગુજરાત ઉપર હવે ત્રાટકી ચૂકી છે, જેને લઈને ગુજરાત ઉપર તો હવે પછી રીતસરનું મેઘ તાંડવ થતું જોવા મળી રહ્યું છે. નાની નાની જે ખૂંખાર વરસાદીય સિસ્ટમો જે બની છે તે ગુજરાતના ભાગોને ધમરોળતી દેખાઈ રહી છે. જેની મિત્રો શરૂઆત તમને દેખાડી દઈએ તો જોઈ શકો અરબ સાગરની ખૂંખાર સિસ્ટમ છે અને આ સિસ્ટમ જે છે તે લગાતાર ઉપરની દિશા તરફ આગળ વધી રહી છે. એટલે કે મિત્રો ખાસ કરીને જે ગુજરાતનો માર્ગ છે તે પકડીને આગળ વધી રહી છે, જેને લઈને ગુજરાતમાં આજે વહેલી સવારથી ખૂંખાર વરસાદીય સિસ્ટમ આવી ગઈ છે. જોઈ શકો ગુજરાત ઉપર આ સેટેલાઇટના દ્રશ્યો છે અને આ જે કલર વાળા ભાગો છે ત્યાં મિત્રો રીતસરનું મેઘ તાંડવ થશે, કડાકા ભડાકા સાથે અને ગાજવીજ વાળા વરસાદો જોવા મળશે અને ગુજરાતમાં ગરમીમાંથી એક લોકોને મોટી રાહત મળવા પાત્ર થવાની છે, કારણ કે જે લેવલના વરસાદો અહીંયા બની રહ્યા છે તે મિત્રો ગુજરાતના ભાગોને રીતસરના મિત્રો ધમરોળી શકે તેવું લાગી રહ્યું છે. તેની વચ્ચે જે મોટા સમાચાર સામે આવી રહ્યા છે, આવો મિત્રો એક પછી એક દરેકે દરેક વિસ્તાર હું તમને સમજાવવાનો છું કે કયા કયા ભાગમાં રીતસરનું મેઘ તાંડવ થવાનું છે. આવો એકો એક ગામના નામ મિત્રો જાણી લઈએ અને જોઈ લઈએ કે કયા કયા ભાગોમાં ગુજરાત ઉપર જે છે તે ખાસ કરીને આબ ફાટતું જોવા મળી રહ્યું છે. શરૂઆત કરી લઈએ સૌરાષ્ટ્રના ભાગોથી. તો મિત્રો સૌરાષ્ટ્રમાં જોઈ શકો મિત્રો ખાસ કરીને આ સેટેલાઇટના દ્રશ્યો છે અને વાદળીય સિસ્ટમ પણ તમને દેખાડી દઉં તો મિત્રો જોઈ શકો આ ગુજરાતનો ભાગ છે અને ગુજરાતના ભાગો ઉપર આ તમે જોઈ શકો કે વ્હાઇટ વ્હાઇટ જે આ ભાગો તમે જોઈ રહ્યા છો તે બીજું કાંઈ નથી પરંતુ ખૂંખાર કાળા ડિબાંગ વાદળો છે જે આવનારા દિવસોની અંદર આવનારી કલાકોમાં ગુજરાત ઉપર કાળ બનીને ત્રાટકવાના છે, જેથી ગુજરાતીઓ થઈ જજો સાવધાન. જોઈ શકો આ સંપૂર્ણ જે ગુજરાતનો ભાગ છે તેમાં એકો એક ભાગ ઉપર જે છે તે આ વાદળની સિસ્ટમ જે છે તે તોળાઈ રહી છે. મોટા ભાગના વિસ્તારો ઉપર જે છે તે સેટેલાઇટ વ્યૂ પિક્ચરના માધ્યમથી તમે જોઈ શકો આ જેટલો પણ વ્હાઇટ ભાગ તમે જોઈ રહ્યા છો તે કાળ બનીને ગુજરાત ઉપર ત્રાટકવાનો છે અને બીજા નંબર ઉપર ગુજરાતમાં ગરમીમાંથી રાહત પણ મળવાની છે.
અને ખાસ કરીને ભારેથી અતિભારે વરસાદો પણ નોંધાવાના છે. તો આવો હવે જોઈ લઈએ ગુજરાતના કયા કયા ભાગોમાં વરસાદીય ગતિવિધિઓ આવનારી કલાકોમાં જોવા મળવાની છે. તો મિત્રો ખાસ તારીખો વિશે પણ તમને માહિતી આપી દઉં તો તારીખ સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ દરમિયાન કયા કયા ભાગોમાં ગુજરાતમાં વરસાદો જોવા મળશે તો જાણી લઈએ. શરૂઆત કરીએ દક્ષિણીય ગુજરાતથી તો જોઈ શકો મિત્રો દક્ષિણ ગુજરાતના જે આ પંથકો છે આહવા, ડાંગ, વાસંદા, બિલીમોરા, નવસારી, વલસાડના વિસ્તારો અને વાપી, આ મિત્રો ચાર થી પાંચ જિલ્લાઓની અંદર રીતસરનું મેઘતાંડવ થઈ રહ્યું છે અને કહી શકો કે એક ગાજવીજ સાથેના વરસાદો અહીંયા ભૂકા કાઢશે. અને ખાસ આગામી જે છે તે દસ કલાક આ દક્ષિણીય ગુજરાતના પટ્ટા માટે અતિ ભારે જે છે તે મિત્રો રહેવાની છે, કારણ કે મેઘરાજાનું રુદ્ર સ્વરૂપ જોવા મળવાનું છે. ત્યાંથી પણ મિત્રો ઉપર તરફ આગળ વધીએ તો જોઈ શકો આ સુરતના વિસ્તાર છે, અહીંયા બારડોલી, વ્યારા, કોસંબા, આહવા, ભરૂચના વિસ્તારો, રાજપીપળા, ઉમરપાડા, ડેડિયાપાડા, અંકલેશ્વરના વિસ્તારોથી લઈને અહીંયા મિત્રો જોઈ લે તો આ બોડેલીનો વિસ્તાર છે, ત્યાંથી પણ નીચે જોઈએ તો વડોદરાનો વિસ્તાર, ત્યાંથી પણ બાજુમાં ખંભાત, આણંદ, અમોદ, બોરસદ, ખંભાત, આણંદના વિસ્તારો, તારાપુર ચોકડી, આ દરેકે દરેક ભાગ જે મિત્રો દક્ષિણ ગુજરાતનો આ સંપૂર્ણ પટ્ટો છે. તો અહીંયા જે છે તે ખાસ આગામી કલાકોની અંદર આભ ફાટતું જે છે તે દેખાઈ રહ્યું છે, જેની તૈયારીઓ જે છે તે ગુજરાતીઓએ ખાસ કરીને રાખવાની રહેશે. ત્યાંથી મિત્રો મધ્ય ગુજરાતની હવે આગળ વધીને વાત કરીએ ત્યાંથી માત્ર મારે તમને સૌરાષ્ટ્ર વિશે પણ જણાવવાનું છે અને ઉત્તર ગુજરાત વિશે પણ જણાવવાનું છે. તો મધ્ય ગુજરાતને પહેલા લઈ લઈએ તો જોઈ શકો મધ્ય ગુજરાતમાં પણ કેટલી હદે મોટી ખૂંખાર વરસાદીય સિસ્ટમ જે છે તે તોળાઈ રહી છે, જેને લઈને સંપૂર્ણ મધ્ય ગુજરાતનો આ પટ્ટો છે ત્યાં રીતસરનું આભ ફાટતું જોવા મળી રહ્યું છે. અને જેને લઈને કયા કયા ભાગોમાં ભારે વરસાદો જોવા મળશે તો ગોધરાના વિસ્તારોથી લઈને દાહોદ, મહીસાગર, ખેડા, પીપલોદ, ડાકોર, બાલાસિનોર, કપડવંજ, બયાડ, મહુધાના વિસ્તારો, ગાંધીનગર છે, અમદાવાદ છે, વિરમગામ, કડી, ધોળકા, મહેમદાવાદ, બાપુનગર અને આસપાસના મિત્રો જે પણ આ મહુધા, ડાકોરના અને આસપાસના વિસ્તારો છે તો આ દરેકે દરેક પંથકો ઉપર જે છે તે મિત્રો રીતસરનું આભ ફાટતું જોવા મળી રહ્યું છે. અને કહી શકો કે કડાકા અને ભડાકા સાથેના જે વરસાદો હોય છે તે પણ મિત્રો તમને આગામી કલાકોની અંદર અહીંયા ગુજરાતમાં, મધ્ય ગુજરાતમાં જોવા મળવાના છે. ત્યાંથી ઉપર મિત્રો હવે ઉત્તરીય ગુજરાત પંથક તરફ આગળ વધીએ. ઉત્તર ગુજરાતની ખાસ મારે તમને માહિતી આપવાની છે તો ઉત્તર ગુજરાતમાં પણ રીતસરનું આભ ફાટતું જોવા મળી રહ્યું છે. વાદળીય સિસ્ટમો તમને દેખાડી દઈએ તો જોઈ શકો મિત્રો જે આ વ્હાઇટ કલરનો ભાગ જે છે, વ્હાઇટ કલરનો આ જે ઝોન છે ત્યાં મિત્રો રીતસરનું આભ ફાટી શકે. તો કયા કયા ભાગમાં વ્હાઇટ કલર છે તો હિંમતનગરના વિસ્તારોથી લઈને ખેડબ્રહ્મા, પાલનપુર, થરાદ, આબુ અંબાજીના વિસ્તારો, અહીંયા મિત્રો બનાસકાંઠા, ડુંગરપુર, સાબરકાંઠાના વિસ્તારો, તેની સાથે સાથે રાધનપુર, મહેસાણાના વિસ્તારો. આ બાજુ મિત્રો જોઈ લે તો અહીંયા મિત્રો પાટણ રહેલું છે, મોઢેરા, સૂર્ય મંદિર, રાધનપુર, સાંતલપુર, દિયોદર, થરાદ, ભાટસણ, હારીજ. ઉપર જોઈએ તો ડીસા પંથક, આબુ અંબાજીના રોડ છે. તો ટૂંકમાં આજે ઉત્તર ગુજરાતનો સંપૂર્ણ આજે પટ્ટો છે ત્યાં મિત્રો તમે જોઈ શકો કે સિસ્ટમ પૂરેપૂરી હદે હવે બનવા લાગી છે અને આજે વ્હાઇટ વ્હાઇટ ભાગો છે તે વાદળીય ભાગો છે અને તેની અસરોના ભાગરૂપે ગુજરાતમાં આગામી કેટલીક કલાકોની અંદર જે છે તે રીતસરનું આભ ફાટતું ઉત્તરીય ગુજરાતમાં દેખાઈ રહ્યું છે. ત્યાંથી મિત્રો આગળ વધવાનું છે અને હવે સૌરાષ્ટ્રની વાત કરવાની છે તો સૌરાષ્ટ્રમાં દક્ષિણીય સૌરાષ્ટ્રના પટ્ટા ઉપર તો ખાસ રીતસરનું આભ ફાટી શકે એટલું જ નહીં, પરંતુ એક હાઈ લેવલના વરસાદો જોવા મળશે, કડાકા ભડાકા સાથે ભારેથી અતિ ભારે લેવલના જે વરસાદો મિત્રો બની શકે તે અહીંયા જોવા મળતા દેખાઈ રહ્યા છે. જોઈ શકો આ ભાવનગરનો પટ્ટો છે અને ત્યાં મિત્રો વલભીપુરથી લઈને શિહોર, ભાવનગર, પાલીતાણાના વિસ્તારો નીચે આવી તો તળાજા, મહુવા, બગદાણાના વિસ્તારોથી લઈને મિત્રો જે ગારિયાધારનો પટ્ટો છે તો આ સંપૂર્ણ ભાગ ભાવનગર જિલ્લામાં આવનારી કલાકોની અંદર તોફાની વરસાદો તૂટી પડે અને ધોધમાર વરસાદો નોંધાય તેવી શક્યતા બની રહી છે. અમરેલી જિલ્લામાં પણ મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને અમરેલી જિલ્લામાં પણ હાઈ લેવલના વરસાદોને લઈને તીવ્રતા બની રહી છે અને અહીંયા એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન અને કહી શકીએ કે ડીપ ડિપ્રેશનની સિસ્ટમો આગળ વધી રહી છે, જેને લઈને ખાસ કરીને વરસાદની એક તોફાની સિસ્ટમ બનવાને કારણે મધ્ય ગુજરાત અને મધ્ય સૌરાષ્ટ્રની અંદર અમરેલી જિલ્લા ઉપર ખાસ કરીને વિસ્તારો તરફ જોઈ લઈએ તો અહીંયા અમરેલી, બાબરાના વિસ્તારોથી લઈને ખાસ કરીને લાઠી, બગસરા, કુંકાવાવ, ધારી, સાવરકુંડલા, દુધાળા પંથક, નીચે તરફ આવીએ તો રાજુલા, લીલિયાના વિસ્તારો, આ દરેકે દરેક મિત્રો જે ભાગ છે દેવરાજિયા, લુંઘાણિયા, ચિત્તલ, દેરડી, આ એકો એક પંથક ઉપર મિત્રો અમરેલી જિલ્લા ઉપર રીતસરનું આભ ફાટી શકે આવનારી કલાકોની અંદર. ત્યાંથી આગળ વાત કરી લઈએ મિત્રો ખાસ કરીને જુનાગઢ જિલ્લાની અને ગીર સોમનાથ જિલ્લાની, તો જુનાગઢ જિલ્લા ઉપર પણ મિત્રો રીતસરનું આભ ફાટતું દેખાઈ રહ્યું છે અને ખાસ તોફાની વરસાદો તૂટી પડી શકે જુનાગઢ ઉપર, કારણ કે અહીંયા વિસાવદરથી લઈને બિલખાના વિસ્તારો, મેંદરડા, વંથાળી, માણાવદર, જુનેજ, મુલિયાસા જુનાગઢના પંથકો, ત્યાંથી પણ મિત્રો નીચે આવે તો લુંઘાણિયાના વિસ્તારોથી લઈને અહીંયા ગીર નેશનલ પાર્ક, સાસણગીર, તાલાળા, ગાડુ, માલિયા, માંગરોળના વિસ્તારો, તુલસીશ્યામ, નીચે આવે તો ગીર ગઢડાના વિસ્તારો, ઉના, કેસરિયા, કોડીનાર, દીવ, વણખારા અને ત્યાંથી પણ નીચે મિત્રો પીપલાવ લાગુ અને જે મિત્રો આસપાસના સાસણગીર ગીરના જંગલો છે, આ દરેકે દરેક ભાગ ઉપર જે છે તે આવનારી કલાકોની અંદર ભારે વરસાદ, મેઘ તાંડવ થતું ધોધમાર વરસાદ સાથે જોવા મળી શકે. ત્યાંથી મિત્રો આગળ વાત કરીએ ખાસ કરીને રાજકોટ અને ગોંડલ જિલ્લા તરફ, રાજકોટ અને બોટાદ જિલ્લા તરફ આગળ વધીએ તો જોઈ શકો મિત્રો સંપૂર્ણપણે રાજકોટ જિલ્લામાં પણ અહીંયા ખાસ કરીને ભારે વરસાદ દેખાઈ રહ્યો છે, જેમાં જસદણ, ગોંડલ, શાપર વેરાવળ, કાલાવાડ, ઉપલેટા, ચોટીલાના વિસ્તારો, વિછિયા, સરદાર પંથક. ત્યાંથી મિત્રો આ બાજુ બોટાદ જિલ્લામાં પણ જોઈ લઈએ તો આ સંપૂર્ણ બોટાદ છે, તેમાં ગઢડા, વલભીપુર, બાણગઢ, બરવાળા, દુધાળાના વિસ્તારો, ધંધુકાના વિસ્તારો, ત્યાંથી લઈને મિત્રો સાળંગપુર અને માંડવા સહિતના ભાગો ઉપર પણ ખાસ કરીને બોટાદ જિલ્લામાં ભારેથી અતિ ભારે તોફાનવાળા વરસાદ દેખાઈ રહ્યા છે. ત્યાંથી મિત્રો આગળ વાત કરીએ દરિયાકાંઠાના જિલ્લા તરફ મિત્રો જોઈ લઈએ તો જે દરિયાકાંઠાના ત્રણ સૌથી મોટા જિલ્લા અહીંયા કવર કરે છે ગુજરાતમાં, જ્યાં દ્વારકા, મોરબી અને જામનગર રહેલું છે. તો આ ત્રણે ત્રણ મિત્રો જે જિલ્લાઓ છે, આ ત્રણે ત્રણ જિલ્લામાં જોઈ શકો વાદળીય ગતિવિધિઓ બની રહી છે. વધારે પડતા વાદળો મિત્રો જે છે તે અમરેલી સાઈડ, જુનાગઢ અને ભાવનગર સાઈડ છે. દરિયાકાંઠે ઓછા વાદળો છે, છતાં પણ મિત્રો અહીંયા કેટલાક વાદળીય સિસ્ટમ છે, જેથી દ્વારકા, જામનગર, મોરબી અને સુરેન્દ્રનગરમાં હળવા મધ્યમ ઝાપટાઓ જોવા મળી શકે. પોરબંદરની વાત કરીએ તો પોરબંદરમાં પણ રીતસરનું આભ ફાટતું જોવા મળી રહ્યું છે. સિસ્ટમીય એક્ટિવિટી ગતિવિધિઓ વધી રહી છે, જેને લઈને આ ભાગોમાં પણ વરસાદ જે છે તે ભૂકા કાઢતો જોવા મળી શકે. ત્યાંથી આગળ વાત કરીએ મિત્રો ખાસ કરીને કચ્છ વિશે માહિતી મેળવી લઈએ તો જોઈ શકો કચ્છમાં પણ વરસાદીય સિસ્ટમો, મધ્યમ પ્રકારના વરસાદીય સિસ્ટમો એક્ટિવેટ થઈ ગઈ છે, જેથી ત્યાં પણ જે છે તે વરસાદ જે છે તેની ગતિવિધિઓ જોવા મળી શકે. તો હાલ મિત્રો હવામાનને લગતી દરેકે દરેક અપડેટ મેં તમને માહિતી જણાવી દીધી, જેમાં ખાસ કરીને વરસાદને લગતી દરેકે દરેક માહિતી આપણે કવર કરેલ છે. આગળ વાત કરીએ અને ખાસ કરીને મારે તમને એક ચોમાસા અને ખાસ કરીને એક બીજી માહિતી આપવી છે. વાવણીને લઈને જે સમાચારો સામે આવી રહ્યા છે તેની વચ્ચે મિત્રો માહિતી આપી દઈએ તો ખાસ ખૂબ જ કામના અને ઉપયોગી સમાચારો સામે આવી રહ્યા છે વાવણીને લઈને. ખૂબ જ જાણીતા હવામાન નિષ્ણાંત તરફથી મિત્રો એક એવી આગાહી કરવામાં આવી છે કે છ જૂન આસપાસ ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી અને ચોમાસાના પહેલા વરસાદની શરૂઆત થઈ શકે છ જૂન આસપાસ, પરંતુ આ સમયગાળા દરમિયાન ખેડૂતોએ વાવણી કરવી નહીં. વાવણી કરવા માટેનો ઉચિત સમય જે છે તે વીસ બાવીસ જૂન વચ્ચેનો છે તેવું મિત્રો કહેવામાં આવ્યું છે. તો ખેડૂતો માટે ખૂબ જ એક આ કામના અને ઉપયોગી સમાચાર. બાકી મિત્રો ચોમાસું જે છે તે રત્નાગીરી, મુંબઈની આસપાસ હવે આવી ગયું છે. ગુજરાત સુધી પહોંચતા પહોંચતા એક મોટી બ્રેક એટલે કે વિરામ લેશે એક જૂન આસપાસ તેવી સંભાવના, જેથી ગુજરાતમાં દસ તારીખ જૂન, દસ જૂન પછી મિત્રો ચોમાસું એન્ટ્રી લે તેવા મિત્રો અત્યારે સંકેત બની રહ્યા છે. જો કે મિત્રો આવનારા દિવસોમાં ગુજરાતને લઈને જો કોઈ નવી અપડેટ હવામાનને લઈને આવશે ચોક્કસ તમારા સુધી માહિતી પહોંચાડવામાં આવશે. હાલ મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ. આ વિડીયો મિત્રો જો તમને કામનો અને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે વોટ્સએપ અને ફેસબુક ગ્રુપમાં વિડીયો શેર કરજો જેથી દરેક લોકોને માહિતી મળી જાય. હું તમને મળીશ આવતીકાલે મિત્રો એક નવા હવામાન સમાચારમાં. ત્યાં સુધી હાલ આજ માટે રજા આપશો દરેક મિત્રો, ખાસ કરીને ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.